Hello students, good morning. આજે આપણે ધોરણ 6 ગુજરાતી મીડિયમ કમ્પ્યુટર સબ્જેક્ટનું પહેલું ચેપ્ટર કમ્પ્યુટર નેટવર્ક વિશે આજે આપણે ભણવાના છીએ. ચલો સ્ટાર્ટ કરીએ computer subject chapter 1 computer network. Okay, computer network એટલે કે બે કે તેથી વધુ કમ્પ્યુટર્સ વચ્ચે કેબલ્સ એટલે કે વાયરો દ્વારા થયેલા આંતરિક જોડાણને કમ્પ્યુટર નેટવર્ક તરીકે ઓળખવામાં આવે છે. બીજા શબ્દોમાં કહીએ તો માહિતીના આદાન પ્રદાન માટે જોડાયેલા કમ્પ્યુટર્સના સમૂહને નેટવર્ક કહે છે. એટલે કે બે કે તેથી વધુ કમ્પ્યુટર્સ હોય તેને તમે એક સાથે કનેક્ટ કરો, શેના માટે? માહિતીને આપલે કરવા માટે, તેને કહેવાય નેટવર્ક. ઓકે, નેટવર્કના મુખ્ય ત્રણ પ્રકાર: લેન એટલે કે local area network, MAN metropolitan area network અને ત્રીજું વેન એટલે વાઇડ એરિયા નેટવર્ક. ઓકે, તમે અહીંયા જોઈ શકો છો local area network, metropolitan area network અને વાઇડ એરિયા નેટવર્ક. પહેલું છે લેન. લેનનો ઉપયોગ એક જ બિલ્ડિંગ હોય કે એક જ સ્કૂલ હોય કે એક જ ઓફિસના જે જુદા જુદા કોમ્પ્યુટર હોય નાના એરિયામાં તેને જોડવા માટે થાય છે. એટલે એટલા માટેનું નામ છે લોકલ એરિયા નેટવર્ક. એકબીજાથી ખૂબ જ નજીક અંતરે આવેલા હોય છે. જેમ કે કોઈ એક રૂમ હોય, એક બિલ્ડિંગ હોય, ઓકે, તેના બધા જ કમ્પ્યુટર્સને જોડવા માટે લેનનો ઉપયોગ થાય છે. અને લેનને કનેક્ટ કરવા માટે કેબલ્સ, નેટવર્ક ઇન્ટરફેસ કાર્ડ એટલે કે એનઆઈસી અને હબ જેવા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે. અને લેનનો ઉપયોગ તમે 0થી 10 કિલોમીટરની અંદરની રેન્જમાં જ કરી શકાય. જેમ કે નોલેજ સ્કૂલની 4 ફ્લોર છે, એમાં ફર્સ્ટ ફ્લોરમાં કમ્પ્યુટર લેબ હોય, બીજા ફ્લોરમાં પણ કમ્પ્યુટર લેબ હોય, ત્રીજા ફ્લોરમાં કમ્પ્યુટર લેબ અને ચોથા ફ્લોરમાં પણ કમ્પ્યુટર લેબ આપેલ છે. અને દરેક ફ્લોર પર 30 કે 40 કમ્પ્યુટર આપેલા હોય, તો દરેક ફ્લોરના કમ્પ્યુટર્સને એકબીજા સાથે જોડવા માટે આપણે લેનનો ઉપયોગ કરી શકીએ. ઓકે, ખ્યાલ આવી ગયો તમને? 0થી 10 કિલોમીટરની એરિયામાં ઉપયોગ થાય છે, એને કહેવાય લેન. તમે અહીંયા ફોટોમાં જોઈ શકો છો, એક જ કમ્પ્યુટર હોય પણ એક કમ્પ્યુટરના જે જુદા જુદા મશીન હોય એટલે કે સીપીયુ હોય એને જોડવા માટે લેનનો ઉપયોગ થાય છે. એની સાથે સાથે તમે લેપટોપ, પ્રિન્ટરને પણ સાથે સાથે મોબાઈલ ફોનનો પણ ઉપયોગ કરી શકો છો કનેક્ટ કરવા માટે. કેમ કનેક્ટ કરવાનું? તો એક કમ્પ્યુટરમાં રહેલી માહિતીને તમે બીજા કમ્પ્યુટરમાં એક્સેસ કરી શકો એના માટે આપણે લેનનો ઉપયોગ કરીએ છીએ. ફોર એક્ઝામ્પલ, આપણે નોલેજની બિલ્ડિંગમાં 4 ફ્લોરમાં, ચારે ચાર ફ્લોરમાં કમ્પ્યુટર્સ આપેલા છે, અલગ અલગ કમ્પ્યુટર્સ છે, પણ પ્રિન્ટર આપણે એક જ જગ્યાએ આપેલું છે ફર્સ્ટ ફ્લોર પર.
હવે ધારો કે ચોથી બિલ્ડિંગના કમ્પ્યુટર્સને પ્રિન્ટ આપવી હોય તો કેવી રીતે આપી શકે? તો એના માટે દરેક કમ્પ્યુટર ડિવાઇસીસને નેટવર્ક સાથે કનેક્ટ કરવું પડે. તેના પછી તમે ચોથી બિલ્ડિંગમાં કે ત્રીજી બિલ્ડિંગમાં રહેલા કમ્પ્યુટર્સ પરથી તમે જો પ્રિન્ટ આપશો તો ફર્સ્ટ ફ્લોર પર રહેલા પ્રિન્ટર પરથી તમે પ્રિન્ટ કાઢી શકો. આને કહેવાય લોકલ એરિયા નેટવર્ક. ઓકે, નાવ બીજું જોઈએ મેટ્રોપોલિટન એરિયા નેટવર્ક. મેન એ એક પ્રકારનું નેટવર્ક જ છે, પણ અલગ અલગ પ્રકારના લેનને તમે ભેગા કરો એટલે બનશે તમારું મેન. આ નેટવર્કમાં કમ્પ્યુટર એકબીજાથી થોડા વધુ અંતરે આવેલા હોય છે, જેમ કે અમુક ચોક્કસ વિસ્તાર કે શહેરના પૂરા મર્યાદિતમાં. તેની ક્ષમતા 10થી 100 કિલોમીટરની એરિયામાં હોય છે. જો તમે અહીંયા જોઈ શકો છો કે એક જ સિટીમાં બે અલગ અલગ ડિઝાઇનમાં, ઓકે, જેમ કે નોલેજની ફર્સ્ટ બ્રાન્ચ હોય એક સિટીમાં ને બીજી એ જ સિટીમાં જેમ કે બીજી જગ્યા પર બીજા લોકેશન પર હોય ને ત્રીજા લોકેશન પર ત્રીજી બ્રાન્ચ હોય, તો ત્રણેય બ્રાન્ચને આપણે એના બ્રાન્ચના કમ્પ્યુટર્સને એક સાથે કનેક્ટ કરવા હોય દરેક કમ્પ્યુટર્સને, તો ઇન્ટરનલ સ્ટ્રક્ચર માટે તો લેન ઉપયોગ થશે, પણ એક જ સિટીના બે અલગ અલગ વિસ્તારના કમ્પ્યુટરને જો તમારે જોડવા હોય તો એના માટે તમારે મેન એટલે કે મેટ્રોપોલિટન એરિયા નેટવર્કથી જોડવા પડે. તેની રેન્જ 10 કિલોમીટરથી 100 કિલોમીટરની અંદર હોય છે. અને ત્રીજું અને છેલ્લું વેન એટલે કહેવાય એને વાઇડ એરિયા નેટવર્ક, એટલે કે આ નેટવર્કમાં જોડેલા કમ્પ્યુટર્સ જુદા જુદા શહેરો કે દેશમાં ફેલાયેલા હોય છે. તેની ક્ષમતા 100 કિલોમીટરથી પણ વધારે હોય છે. હવે તમે જુઓ, હવે એક જ સીટ એક જ બિલ્ડિંગના કમ્પ્યુટર્સ હોય તો આપણે લેનનો ઉપયોગ કરીએ, પણ એક જ સિટીના અલગ અલગ કમ્પ્યુટર્સ હોય તો આપણે શેનો ઉપયોગ કરીશું? મેન. પણ સમજો કે એક અલગ અલગ સિટી હોય કે બે અલગ અલગ દેશ હોય કે બે અલગ અલગ ખંડ હોય કે આખું પૂરું વિશ્વ હોય, એને જોડવા હોય અને એના દરેક કમ્પ્યુટર્સને જોડવા હોય આપણે તો શેનો ઉપયોગ કરવો પડે? વેન, વાઇડ એરિયા નેટવર્ક. અને વાઇડ એરિયા નેટવર્કનું બેસ્ટ એક્ઝામ્પલ છે જે આપણે અત્યારે વાપરીએ છીએ ઇન્ટરનેટ, એ એનું બેસ્ટ એક્ઝામ્પલ છે. ઓકે, જો અહીંયા થોડાક એક્ઝામ્પલ આપ્યા છે કે 1 કિલોમીટરની અંદર હોય તો પર્સનલ નેટવર્ક કહેવાય એને, 10 કિલોમીટરથી 10 મીટરથી 1 કિલોમીટરની અંદર હોય તો લેન, જેમ કે રૂમમાં ઉપયોગ થાય, મકાન, કેમ્પસ, એને લેન કહેવાય. 10 કિલોમીટરથી 100 કિલોમીટરની રેન્જમાં હોય તો એને કહેવાય મેન, અને 100 કિલોમીટરથી વધારે હોય તો એને કહેવાય વેન. અને એનું બેસ્ટ એક્ઝામ્પલ છે તમારું ઇન્ટરનેટ કનેક્શન, જે 100 કિલોમીટરથી પણ વધારે આખા વિશ્વમાં દરેક કમ્પ્યુટર્સના દરેક devices, computer, laptop, tablet, mobile, પ્રિન્ટરથી દરેકે દરેક ડિજિટલ કેમેરાસ બધું જ તમે કનેક્ટ કરી શકો છો, તમે એનું એક્સેસ કરી શકો છો. તો શેના દ્વારા? વેન ટાઈપના ઇન્ટરનેટ કનેક્શન દ્વારા. ઓકે, ચલો નાવ નેક્સ્ટ પોઈન્ટ છે એનો નેટવર્ક સ્થાપના માટે કેટલીક પ્રચલિત પદ્ધતિ. તો નેટવર્ક સ્થાપના માટે ટોટલી 4 પદ્ધતિ છે. પહેલી કોએક્સલ કેબલ, જે આવા ટાઈપનું હોય, એમાં ઇન્સ્યુલેટર હોય, સૌથી ઇનરમાં ઇનર કંડક્ટર હોય, એની બહારનું જે પણ હોય એને ઇન્સ્યુલેટર કહેવાય, ઇન બિટવીન જે હોય એ આઉટર કંડક્ટર હોય જે શિલ્ડ હોય, અને લાસ્ટમાં પ્લાસ્ટિકનું કવર, આને કહેવાય કોએક્સલ કેબલ. આ ઓલ્ડ છે. ઓકે, Second, fibre optic cable. Fibre optic cable એટલે એમાં અલગ અલગ કેબલ છે જેમાં લેઝરથી, લાઇટ્સથી ઇન સિગ્નલ્સને પસાર કરવામાં આવે છે. ત્રીજું, રેડિયો એન્ડ માઇક્રોવેવ ટાવર્સ હોય, જેમ કે આપણે મોબાઈલના ટાવર્સ જોઈએ છે તેનો દ્વારા ઉપયોગ થાય. અને ચોથું છે સેટેલાઇટ, જે ઉપગ્રહ તરીકે ઓળખવામાં આવે છે. તો ચલો એના વિશે થોડું ભણી લઈએ. કોએક્સેલ કેબલ પહેલું તો આપણે જે ઘરમાં જે ટીવી સેટ હોય છે, ટીવી સેટઅપ બોક્સ, એમાં જે કેબલ વપરાય છે એ કોએક્સેલ કેબલ હોય છે અને આનો ઉપયોગ લેન પદ્ધતિમાં જ કરવામાં આવે છે. કેમ? કેમ કે સસ્તી છે અને ઝડપી છે એમ. અને આ વાયર દ્વારા નેટવર્ક તૈયાર કરતી વખતે કમ્પ્યુટર વચ્ચેનું અંતર 1.5 કિલોમીટરથી વધારે ન હોવું જોઈએ. એટલે કે જો નાનું રેન્જ હોય તમારી તો તમે કોએક્સેલ કેબલનો ઉપયોગ કરી શકો છો. અને આ કેબલ્સની સ્પીડ કેટલી છે? 10 એમબીપીએસની, એક સેકન્ડમાં 10 એમબીપીએસની સ્પીડ આપી શકે છે. સેકન્ડ જોઈએ ફાઇબર ઓપ્ટિક કેબલ. તો ફાઇબર ઓપ્ટિક કેબલ્સમાં શેનો ઉપયોગ થાય છે? મેં તમને કીધેલું, ઇલેક્ટ્રોનિક સિગ્નલ્સનો ઉપયોગ થાય, જેના લાઇટ્સથી ડેટા સ્પીડમાં પાસ કરવામાં આવે છે. આના કરતાં સૌથી ફાસ્ટેસ્ટ સ્પીડ કહેવામાં આવે કેબલ તો શું કહીશું? Fibre optic cable. અને આ કેબલ વધુ ખર્ચાળ છે. કેમ? કેમ કે એમાં ફાઇબર ઓપ્ટિક કેબલ સ્પીડમાં લાઇટ્સની સ્પીડથી ડેટા પાસ કરે છે, પણ સ્પીડ આપે તમને. આ પદ્ધતિ દ્વારા માહિતીને મેળવવા માટે 100 એમબીપીએસથી 1000 એમબીપીએસ જેટલી સ્પીડ, આ 10 એમબીપી, મેક્સિમમ 10 એમબીપીએસની સ્પીડ એટલે ઓછી સ્પીડ માટે ચાલે. એટલે હાઈએસ્ટ સ્પીડ તમારે જોઈએ તો ફાઇબર ઓપ્ટિક કેબલનો ઉપયોગ કરવો પડે, જે ફાઇબર ઓપ્ટિક કેબલ તમને આ રીતનું જોવા મળે છે. ત્રીજી પદ્ધતિ રેડિયો એન્ડ માઇક્રોવેવ. આપણા દેશમાં વર્ષોથી રેડિયો અને માઇક્રોવેવની પદ્ધતિ ઉપયોગ થાય છે, પણ શેના માટે? અવાજના પ્રત્યયન માટે. અત્યારના સમયમાં પદ્ધતિનો ઉપયોગ ડેટા માટે પણ, એટલે કે માહિતીની આપલે કરવા માટે પણ થાય છે. આ પદ્ધતિ પણ ખૂબ જ ખર્ચાળ છે અને માહિતીના પ્રત્યેની ઝડપ એટલે કે એની સ્પીડ, રેડિયો અને માઇક્રોવેવની સ્પીડ કેટલી છે? 2 એમબીપીએસની સ્પીડ, એટલે ઓછી સ્પીડ કહેવાય એને. તમે અહીંયાનું એક્ઝામ્પલ જોઈ શકો છો, રેડિયો અને માઇક્રોવેવ. ચોથું અને છેલ્લું ઉપગ્રહ એટલે કે સેટેલાઇટ દ્વારા. તો ટેલિવિઝનના જે સિગ્નલ્સ છે જે કમ્પ્યુટર નેટવર્ક માટે ઉપગ્રહની સેવાથી પસાર થાય છે. આ પદ્ધતિ દ્વારા ખૂબ જ આ દ્વારા એક જગ્યાએથી દુનિયાના કોઈ પણ ખૂણામાં માહિતીની આપણે કરી શકીએ છીએ અને આ પદ્ધતિ પણ કેવી છે? ખર્ચાળ છે. ઓકે, હવે એના ફાયદા શું છે? આપણે જે ઇન્ટરનેટ કનેક્શન હોય, નેટવર્ક કરીએ તો એના ફાયદા શું? તો નેટવર્ક જોડાણ પ્રસ્થાપિત થયા બાદ માહિતીની આપલે ખૂબ જ સહેલાઈથી અને સરળતાથી કરી શકાય છે. જેમ કે આપણી નોલેજમાં 4 ફ્લોર છે, તો ચારે ચાર ફ્લોર પર કમ્પ્યુટર્સ હોય, તો 12th સ્ટેન્ડર્ડના સ્ટુડન્ટ્સને કોઈ પ્રિન્ટ લેવી હોય તો પેનડ્રાઈવમાંથી કોપી કરી લાવી કરીને ફર્સ્ટ ફ્લોર પર આવવું પડે અને પછી એ પ્રિન્ટરથી પ્રિન્ટ કાઢી શકે. પણ જો સમજો કે પ્રિન્ટર છે એ પ્રિન્ટ નેટવર્ક સાથે કનેક્ટેડ હોય તો તે ફર્સ્ટ ફ્લોર હોય, સેકન્ડ ફ્લોર હોય, થર્ડ ફ્લોર હોય કે ફોર્થ ફ્લોર હોય, ત્યાંથી એ પ્રિન્ટ આપી શકે અને નીચેથી પ્રિન્ટ મળી શકે, ઓટોમેટિકલી તે પ્રિન્ટ કાઢી શકે. એવી રીતે તમે લેપટોપે કનેક્ટ કરી શકો, મોબાઈલ પર કનેક્ટ કરી શકો, તો ઇઝીલી અને સરળતાથી તમને માહિતી પ્રિન્ટ કાઢી શકો, એટલે નેટવર્કનો ફાયદો છે.
નેટવર્ક દ્વારા દુનિયામાં કોઈપણ ખૂણામાં રહેલી વ્યક્તિ સાથે વાતચીત, આપણે હવે ખબર છે કે online conferencing, meetings and video calling કરી શકીએ છીએ. નેટવર્ક જોડાણમાં જુદા જુદા કમ્પ્યુટર થતા કાર્યો પર નિયંત્રણ પણ, એટલે કે પ્રોટેક્શન પણ રાખી શકીએ. ઓકે, ચલો હવે એક્સરસાઇઝ જોઈએ. પહેલાં એમસીક્યુઝ. માહિતીના આદાન પ્રદાન માટે જોડાયેલા કમ્પ્યુટર્સના સમૂહને શું કહે છે? નેટવર્ક. નેટવર્ક પ્રસ્થાપિત કરવા માટે શેનો ઉપયોગ કરવામાં આવે છે? તો નેટવર્ક પ્રસ્થાપિત કરવા માટે આપણે કેબલનો ઉપયોગ કરવામાં આવે છે. કમ્પ્યુટર નેટવર્કના પ્રકાર કેટલા છે? 3. નીચેનામાંથી કયો નેટવર્કનો પ્રકાર નથી? Can. Lane અને વેનની વચ્ચે નેટવર્કના કયા પ્રકારનો ઉપયોગ થાય છે? મેન. નીચેનામાંથી કયા નેટવર્કની ક્ષમતા 0થી 10 કિલોમીટરની હોય છે? લેન. એક જ રૂમ કે એક જ બિલ્ડિંગમાં આવેલા કમ્પ્યુટરને જોડવા માટે નેટવર્કના કયા પ્રકારનો ઉપયોગ થાય છે? લેન. નીચેનામાંથી કયા નેટવર્કની ક્ષમતા 10થી 100 કિલોમીટરના સુધીની હોય છે? મેન. એક જ શહેરમાં આવેલા અલગ અલગ વિસ્તારમાં જોડવા માટે નેટવર્કના કયા કયા પ્રકારનો ઉપયોગ થાય છે? તો અલગ અલગ સિટી છે, સિટીના અલગ અલગ કમ્પ્યુટર, મેન. જુદા જુદા શહેરોના કમ્પ્યુટર્સને જોડવા માટે કયા નેટવર્કનો ઉપયોગ થાય છે? વેન. નીચેનામાંથી કયા નેટવર્કની ક્ષમતા 100થી 1000 કિલોમીટર સુધીની હોય છે? તો વેન. સમગ્ર વિશ્વના કમ્પ્યુટર્સને જોડવા માટે કયા નેટવર્કનો ઉપયોગ થાય? ઇન્ટરનેટ. બે કે તેથી વધુ કમ્પ્યુટર્સના જોડાણ માટેનું શું કહેવામાં આવે એને? નેટવર્ક. કમ્પ્યુટરને લેનથી જોડવા માટે શેનો ઉપયોગ થાય છે? તો લેનથી જોડવા માટે મેં કીધેલું કે કેબલ્સ હોય, નેટવર્ક ઇન્ટરફેસ કાર્ડ અને હબ, એટલે કે આપેલ તમામ. નેટવર્કની સ્થાપના કરવા માટેની પ્રચલિત પદ્ધતિઓ કેટલી છે? નેટવર્કની સ્થાપના કરવા માટે પ્રચલિત પદ્ધતિઓ કેટલી છે? 4. કઈ કઈ? પહેલી કઈ હતી? કોએક્સિયલ કેબલ, ફાઇબર ઓપ્ટિક્સ, પછી ત્રીજી રેડિયો એન્ડ માઇક્રોવેવ અને ચોથું સેટેલાઇટ. ટેલિવિઝન સેટમાં જે કેબલનો ઉપયોગ કરવામાં આવે છે તેને કયા નામથી ઓળખવામાં આવે છે? Coaxial wire. નેટવર્કની સ્થાપના કરવા માટેની પ્રચલિત પદ્ધતિ કઈ છે? નેટવર્કની સ્થાપના કરવા માટે પ્રચલિત પદ્ધતિ કઈ છે? Coaxial cable, fibre optics, radio wire, microwave, એટલે કે આપેલ તમામ. કોએક્સિયલ વાયરનો ઉપયોગ નેટવર્કના કયા પ્રકારમાં થાય છે? તો લેન. કોએક્સિયલ વાયર દ્વારા કેટલા એમબીપીએસની ઝડપ મળે છે? તો મેક્સિમમ 10 એમબીપીએસ. નીચેનામાંથી કોના દ્વારા નેટવર્ક તૈયાર કરતી વખતે બે કમ્પ્યુટર વચ્ચેનું અંતર 1.5 કિમીથી વધારે ન હોવું જોઈએ? Coaxial wire. નીચેનામાંથી કઈ પદ્ધતિમાં ઇલેક્ટ્રોનિક તરંગો પસાર કરવાને બદલે તેનું પ્રકાશ કિરણોમાં રૂપાંતર થાય છે? તો ફાઇબર ઓપ્ટિક વાયર. નીચેનામાંથી કઈ પદ્ધતિમાં માહિતી મેળવવા માટેની ઝડપ 100 એમબીપીએસથી 1000 એમબીપીએસ જેટલી હોય છે? તો ફાઇબર ઓપ્ટિક.
નીચેનામાંથી કઈ પદ્ધતિમાં માહિતીના પ્રત્યયની ઝડપ 2 Mbps જેટલી હોય છે? તો રેડિયો એન્ડ માઇક્રોવેવ. રેડિયો તથા માઇક્રોવેવ પદ્ધતિનો ઉપયોગ શેના માટે થાય છે? તો અવાજના પ્રત્યયન માટે અને માહિતીના, એટલે કે એ અને બી બંને. નેટવર્કની સ્થાપના કરવા માટેની સૌથી ઓછી ખર્ચાળ પદ્ધતિ કઈ? Coaxial cable. Television સિગ્નલની જેમ જ કમ્પ્યુટર નેટવર્ક દ્વારા કઈ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે? Coaxial cable. નીચેનામાંથી નેટવર્ક જોડાણથી કયો ફાયદો થાય છે? તો માહિતીની આપલે કરી શકાય, કોઈપણ વ્યક્તિ સાથે વાતચીત કરી શકાય અને નિયંત્રણ, એટલે કે આપેલ તમામ. ચલો, ખરા ખોટા. લેનનો ઉપયોગ એક જ રૂમ, એક જ બિલ્ડિંગમાં આવેલા કમ્પ્યુટર્સને જોડવા માટે થાય છે. સાચું. રેડિયો તથા માઇક્રોવેવ પદ્ધતિમાં માહિતીના પ્રત્યયની ઝડપ 2 Mbps જેટલી હોય છે. સાચું. જુદા જુદા દેશોમાં રહેલા કમ્પ્યુટરને જોડવા માટે મેનનો ઉપયોગ થાય છે. જુદા જુદા દેશો શબ્દ છે એટલે મેન આવે, અહીંયા શું આવે? વેન, એટલે ખોટું. કોએક્સિયલ વાયરનો ઉપયોગ લેન પદ્ધતિમાં થાય છે. સાચું. ફાઇબર ઓપ્ટિક વાયર દ્વારા નેટવર્ક તૈયાર કરતી વખતે બે કમ્પ્યુટર્સનું વચ્ચેનું અંતર 1.5થી વધારે ન હોવું જોઈએ. ખોટું. કેમ? ફાઇબર ઓપ્ટિક્સ નહીં, કોએક્સિયલ કેબલ માટે છે, એટલે અહીંયા શું આવશે? ખોટું આવશે. ફાઇબર ઓપ્ટિક કેબલમાં ઇલેક્ટ્રોનિક તરંગો પસાર કરવાને બદલે તેનું પ્રકાશ કિરણોમાં રૂપાંતર કરવામાં આવે છે. સાચું. રેડિયો તથા માઇક્રોવેવમાં માહિતીના પ્રત્યયની ઝડપ 2 Mbps જેટલી હોય છે. સાચું. રેડિયો તથા માઇક્રોવેવનો ઉપયોગ ડેટા પ્રત્યયન માટે થઈ શકે છે. સાચું. ઉપગ્રહ પદ્ધતિમાં માહિતી મેળવવા માટેની ઝડપ 100 Mbpsથી 1000 Mbps જેટલી હોય છે. ખોટું. માહિતીના આદાન પ્રદાન માટે જોડાયેલા કમ્પ્યુટર્સના સમૂહને નેટવર્ક કહે છે. સાચું. ચલો, જોડકા જોડો. કોએક્સલ કેબલ શેમાં આવશે? કોએક્સલ કેબલ્સની સ્પીડ કેટલી છે? કોએક્સલ કેબલ તો 100 Mbps જેટલી ઝડપ. ફાઇબર ઓપ્ટિક્સ કેબલ 100થી 1000 Mbps. Radio તથા માઇક્રોવેવ 2 Mbpsની સ્પીડ અને ઉપગ્રહ શું આવશે? સૌ ખૂબ જ ખર્ચાળ પદ્ધતિ. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. લેન તો એક જ રૂમ કે મકાન માટે ઉપયોગી છે. મેન એક શહેરના જુદા જુદા વિસ્તારો માટે, વેન વિવિધ શહેરો કે દેશો માટે અને ઇન્ટરનેટ સમગ્ર વિશ્વને જોડવા માટે. ચલો, full form: local area network, metropolitan area network, wide area network, network interface card. પ્રશ્નો: નેટવર્ક એટલે શું? તો માહિતીના આદાન પ્રદાન માટે જોડાયેલા કમ્પ્યુટર્સના સમૂહને નેટવર્ક કહે છે. કમ્પ્યુટર્સને લેનથી જોડવા માટે કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? તો ત્રણ. કમ્પ્યુટર લેનથી જોડવા માટે કેબલ્સ, NIC એટલે કે નેટવર્ક ઇન્ટરફેસ કાર્ડ અને હબનો ઉપયોગ થાય છે. 100 કિલોમીટરથી વધારે અંતર માટે કયા નેટવર્કના પ્રકારનો ઉપયોગ થાય છે? તો 100 કિલોમીટરથી વધારે હોય તો વેન.
એક જ રૂમ, મકાન કે કેમ્પસમાં આવેલા કમ્પ્યુટર્સને જોડવા માટે કયા નેટવર્કનો ઉપયોગ થાય છે? તો એક જ રૂમમાં હોય તો શેનો ઉપયોગ થાય? લેન. નેટવર્કના ત્રણ પ્રકાર કયા કયા છે? નેટવર્કના પ્રકાર કેટલા છે? ત્રણ. કયા કયા? લેન, મેન અને વેન. કોએક્સિયલ વાયરનો ઉપયોગ કઈ પદ્ધતિમાં થાય છે? તો કોએક્સિયલ વાયરનો કઈ પદ્ધતિમાં થાય? લેનમાં. ફાઇબર ઓપ્ટિક કેબલનો ઉપયોગ જણાવો. તો ફાઇબર ઓપ્ટિક કેબલનો ઉપયોગ શું થાય? માહિતીને ઝડપથી મોકલવા માટે, સ્પીડમાં મોકલવા માટે થાય છે. રેડિયો તથા માઇક્રોવેવનો ઉપયોગ શેમાં થાય છે? તો રેડિયો તથા માઇક્રોવેવનો ઉપયોગ અવાજ તથા ડેટાના પ્રત્યાયન માટે થાય છે. વિદ્યાર્થી મિત્રો, તમારે એક્સરસાઇઝ આ જોઈને લખવાની છે. જે સવિસ્તાર જવાબ છે એ લખવાના નથી. ઓકે, તો હું I hope કે તમને આ ચેપ્ટર કમ્પ્લીટ સમજાઈ ગયું છે અને આની એક્સરસાઇઝ તમારે નોટબુકમાં લખવાની છે. સવિસ્તાર જવાબ લખવાના નથી, ખાલી એમસીક્યુઝ, જોડકા છે, ખરા ખોટા છે અને આ જે ક્વેશ્ચન આપેલા છે એ જ તમારે નોટબુકમાં લખવાના છે. Okay, thank you, bye.